નમસ્કાર ગુજરાત, દેશ દુનિયા અને આજના તાજા સમાચારની અંદર આપ સર્વ સાથી મિત્રોનું ફરી એક વખત હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચારની સાથે જ ગુજરાત રાજ્યના નવા જે સમાચારો સામે આવી રહ્યા છે એના અંગે આપણે ચર્ચા કરશું, એમના વિશે વાત કરશું. તો મિત્રો, આજનો આ વિડીયો અંત સુધી જોતા રહેજો અને જે પણ મિત્રો નવા છે અમારી આ યુટ્યુબ ચેનલ પર એમને ખાસ વિનંતી છે, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે નીચે લાલ બટન આપેલું છે, એના ઉપર ક્લિક કરી દેજો, જેથી કરી તમને મિત્રો દેશ દુનિયા અને આજના તાજા સમાચાર વિશે છે એ તાત્કાલિક સમાચાર મળી જાય.
પરેશભાઈ ગોસ્વામીની સૌથી મોટી આગાહી, પશુપાલકો માટે આવી છે ખુશખબર. 10 કલાક વીજળી આપવા અંગે માંગ, બેંકના મોટા સમાચાર જાણી લ્યો. ખેડૂતો માટે આવી છે ખુશખબર, કૃષિ લોન દેવામાફી અંગેના સમાચાર, પોસ્ટ ઓફિસ ખાતાના નવા નિયમો, આયુષ્યમાન કાર્ડ હેઠળ માહિતી, ટૂંક સમયમાં મળશે પૈસા, ડોક્ટર માટે નવા નિયમો, વાહન ચાલકો ધ્યાન આપી દો, ભારે વરસાદથી ખેડૂતોને સહાય, વિદ્યાર્થીઓ માટે મોટા સમાચાર, ખેડૂતોને મળ્યા છે પૈસા અને વાહન ચાલકો સાવધાન થઈ જજો. મિત્રો, પરેશભાઈ ગોસ્વામીની સૌથી મોટી આગાહી, બંગાળની ખાડીમાં હાલ લો પ્રેશર સિસ્ટમ સર્જાઈ છે, જે ગુજરાતમાં આગામી દિવસોમાં વરસાદની તીવ્ર ભારેથી અતિભારે વરસાદ વરસે એવી એક વધારાને કારણે છે એ મેટ્રોલોજિસ્ટ પરેશભાઈ ગોસ્વામીએ જણાવ્યું હતું. એમના અનુસારથી કાલથી રાજ્યમાં વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર વધારો થયો છે. દક્ષિણ ગુજરાતમાં વરસાદનું જોર વધુ રહેશે. ભાવનગર, સુરેન્દ્રનગર અને મોરબીમાં પણ વરસાદનું જોર વધતું જોવા મળશે. આ સિવાય વાવ, દિયોદર અને થરાદ જેવા વિસ્તારમાં પણ વરસાદની તીવ્રતા વધશે, તો આણંદ, નડિયાદ અને કપડવંજમાં પણ વરસાદ પડવાની શક્યતાઓ ખૂબ જ વધારે છે એવું પરેશભાઈ ગોસ્વામી દ્વારા જણાવવામાં આવ્યું હતું. 3થી લઈને 9 સપ્ટેમ્બર સુધી ગુજરાત રાજ્યમાં વરસાદ ચાલુ રહેશે. પશુપાલકો માટે મોટી ખુશખબર આવી ગઈ છે. રાજ્યના પશુપાલકોને પશુ ખરીદવા માટે અને પશુ એકમ બનાવવા માટે સહાયની જાહેરાત કરી દેવામાં આવી છે, જેમાં અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને અન્ય પશુપાલકોને 1થી 20 દુધાળા પશુઓ ખરીદવા અથવા તો એકમ સ્થાપવા માટે બેંક ધિરાણ ઉપર 12% વ્યાજ સહાય મળશે. આ ઉપરાંત 50 પશુ દુધાળાઓ છે એમના માટે કાંકરેજ અથવા તો ગીર ગાય ખરીદવા માટે 7.5% વ્યાજ દરે સહાય છે. તમને ડેરી ફાર્મ સ્થાપવા બાંધકામના 50% અથવા તો 5 લાખ રૂપિયા સુધીની સીધી સહાય પણ મળશે. હવે મિત્રો, 10 કલાક વીજળી આપવા માટેની માંગ ઉઠી રહી છે. છેલ્લા થોડા સમયથી વરસાદ ખેંચાઈ રહ્યો છે, જેથી ઊભા પાકને લઈને ખેડૂતોમાં ચિંતા વ્યાપી ગઈ છે. ઊભા પાકને હાલ પાણીની વધુ જરૂર હોવાથી ખેડૂતો દ્વારા ઉર્જા મંત્રી પાસે વીજળી 10 કલાક આપવાની માંગ સાથે ખેડૂત આગેવાન જયેશભાઈ દ્વારા પત્ર લખીને માંગ કરવામાં આવી છે. હવે મિત્રો, બેંકના મોટા સમાચાર જાણી લો. બેંક ઓફ બરોડાએ કેવાયસી અપડેશન સિસ્ટમમાં એક નવી પગલું ભર્યું છે અને હવે ગ્રાહકો બીઓબીની શાખાની મુલાકાત લીધા વિના જ કેવાયસી અપડેટ કરી શકશે. સરકારી માલિકીની બેંક ઓફ બરોડાએ વિડીયો રીકેવાયસી લોન્ચ પણ કરી દીધું છે.
ખેડૂતો માટે આવી છે ખુશખબર. ખેડૂતો માટે પીએમ કિસાન સન્માન નિધિ તર્જ પર કેન્દ્ર સરકાર કૃષિ ક્ષેત્રને પ્રોત્સાહન અને નાણાકીય સહાય પૂરી પાડવા માટે પીએમ કિસાન એફપીઓ યોજના શરૂ કરી દીધી છે. આ યોજના હેઠળ ખેડૂતોને કૃષિ સંબંધિત વ્યવસાય શરૂ કરવા માટે 15 લાખ રૂપિયાની સુધીની સહાય છે એ આપવામાં આવશે. હવે મિત્રો, કૃષિ લોન દેવામાફી અંગેના સમાચાર અત્યારે સોશિયલ મીડિયામાં ફરી રહ્યા છે. તો આખા દેશમાં અન્ય રાજ્યોની સરખામણીમાં દેવાદાર ખેડૂતોમાં ગુજરાત નવમા ક્રમે છે. એક માહિતી મુજબ ગુજરાતમાં 37,28,639 ખેડૂતોએ કૃષિ લોન લીધી છે, એટલે કે 37.28 લાખ ખેડૂતોને માથે 98,285 કરોડ રૂપિયાનું દેવું છે. લોન મુજબ ગુજરાત દરેક ખેડૂતને માથે સરેરાશ 2,63,595 રૂપિયાનું દેવું થાય છે. જ્યારે તેલંગાણાની સરકારે 1 લાખ રૂપિયા સુધીની કૃષિ લોન 15મી ઓગસ્ટના રોજ માફ કરી દીધી છે, જે કારણે અને લોકસભાની ગુજરાતમાં ચૂંટણી આવવાના કારણે ફરી દેવા માફી, લોન માફીનો મુદ્દો ચર્ચામાં આવી રહ્યો છે. હવે મિત્રો, પોસ્ટ ઓફિસ ખાતાના નવા નિયમો છે એ ક્રમવાઇઝ જોઈએ તો અગાઉ પોસ્ટ ઓફિસ ખાતામાં ગ્રાહકોને સંયુક્ત ખાતામાં માત્ર 2 લોકો સાથે જ ખાતું ખોલાવવાની મંજૂરી અપાતી હતી, જે હવે વધારીને 3 કરી દેવામાં આવી છે. આવી સ્થિતિમાં હવે પોસ્ટ ઓફિસમાં એક સાથે 3 લોકો સેવિંગ એકાઉન્ટ ખોલી શકે છે. તેમજ સંયુક્ત ખાતાના નિયમો સિવાય સરકાર ખાતામાંથી પૈસા ઉપાડવાના નિયમોમાં પણ ઘણા ફેરફાર કર્યા છે. પોસ્ટ ઓફિસ સેવિંગ બેંક એકાઉન્ટમાંથી પૈસા ઉપાડવા માટે હવે ગ્રાહકોએ ફોર્મને 2ને બદલે ફોર્મ 3 સબમિટ કરવું પડશે. આ ફેરફાર બાદ હવે ગ્રાહક પાસબુક બતાવીને ખાતામાંથી ઓછામાં ઓછા 50 રૂપિયા પણ ઉપાડી શકે છે અને અગાઉ 50 રૂપિયા માટે પણ ફોર્મ 2 એટલે કે સ્લીપ ભરવી પડતી હતી અને પાસબુક ઉપર સહી કરીને પૈસા ઉપાડવા પડતા હતા. અને મિત્રો, પોસ્ટ ઓફિસ માટેનો ત્રીજો નિયમ, post office saving bank account માટે સ્કીમ હેઠળ હવે 10મા દિવસથી મહિનાના છેલ્લા દિવસ સુધી સૌથી ઓછી રકમ પર 4% વ્યાજદરનો લાભ મળશે. આ સાથે આ વ્યાજની રકમ આ વર્ષના અંતમાં બચત ખાતામાં જમા કરવામાં આવશે. બીજી તરફ જો કોઈ ખાતાદારનું મૃત્યુ થાય છે તો આવી સ્થિતિમાં ખાતાધારકને તે જ મહિનામાં વ્યાજની રકમ મળશે જેમાં વ્યક્તિનું મૃત્યુ થયું હશે. હવે મિત્રો, આયુષ્યમાન કાર્ડ હેઠળ માહિતી મળી રહી છે કે આયુષ્યમાન કાર્ડ હોવા છતાં હોસ્પિટલમાં મફતમાં સારવારમાં આનાકાની કરવામાં આવે તો તમે ફરિયાદ નોંધાવી શકો. હોસ્પિટલ મફત સારવાર આપવાની ના પાડી રહી છે તો પછી તમે ટોલ ફ્રી નંબર અને પોર્ટલ ઉપર ફરિયાદ નોંધાવી શકો છો. 14555 આ આયુષ્યમાન ભારત યોજના હેઠળનો રાષ્ટ્રીય સ્તરનો ટોલ ફ્રી નંબર છે. ગુજરાત રાજ્ય હોય કે પછી કોઈ પણ રાજ્ય હોય, ભારત દેશના કોઈ પણ ખૂણેથી તમે આ ટોલ ફ્રી નંબર ઉપર વાત કરશો, જો તમારી પાસે દવાખાનામાં જે પ્રાઇવેટ હોસ્પિટલ હોય એમાં આયુષ્યમાન કાર્ડ હેઠળ છે લાભ આપવામાં ન આવતો હોય તો તમે 14555 એટલે કે 14555, 14 3 વખત 5, આ ટોલ ફ્રી નંબર રાષ્ટ્રીય સ્તરનો ટોલ ફ્રી નંબર છે, તેમાં તમે ફરિયાદ નોંધાવી શકો છો. હવે ટૂંક જ સમયમાં મળશે પૈસા. રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી યોજના મનરેગા હેઠળ કર્મચારીઓને ચૂકવણીના મોડ તરીકે આધાર આધારિત ચૂકવણી સિસ્ટમ એટલે કે એબીપીએસના અમલીકરણની અંતિમ તારીખ 31 ઓગસ્ટથી આગળ વધારવામાં આવશે નહીં. મનરેગા હેઠળ નોંધાયેલા લોકોને વેતનનું વિતરણ કરવા માટે આધાર આધારિત ચૂકવણી સિસ્ટમનો ઉપયોગ ફરજિયાતપણે કરવો પડશે. હવે મિત્રો, ડૉક્ટર માટે પણ આ નિયમો છે એ લાગુ પડ્યા છે. ફોન કે વિડીયો કોલ દ્વારા કોઈપણ દવાની ભલામણ પર નવો નિયમ. ડૉક્ટર કેન્સરની બીમારીઓની દવા ફોન કે વિડીયો કોલમાં આપશે નહીં અને મિત્રો, કેન્સરની દવાઓ લખીને આપવાની છે એ તમારે રહેશે. વાહન ચાલકો ધ્યાન આપી દેજો, કારણ કે સરકાર દ્વારા નવો નિયમ લાગુ કરવામાં આવ્યો છે. મોટર વ્હીકલ રૂલ્સ 1989 સ્પષ્ટપણે જણાવે છે કે કોઈપણ વ્યક્તિ વાહનની નોંધણી અથવા તો નંબર પ્લેટ પર કોઈનું અથવા તો કોઈપણ પ્રકારનું સ્ટીકર અથવા તો લેબલ ચોંટાડી શકશે નહીં, તે ગુનાના દાયરામાં આવે છે. વાહનોના કાચ કે બોડી પર કોઈપણ પ્રકારની સ્ટીકર લગાવી પર 1000 રૂપિયાનું ચલન છે, તો નોંધણી અથવા નંબર પ્લેટ પર સ્ટીકર લગાવવા માટે 5000 રૂપિયાની ચલણી, 5000 રૂપિયાનો દંડ ભરવો પડશે. વાહનો પર જાતીય, ધર્મ અને રેન્ક દર્શાવતા સ્ટીકરો અથવા તો લેબલ માટે વિવિધ રાજ્યો સમયાંતરે માર્ગદર્શિકા પણ જાહેર કરે છે. ત્યારબાદ મિત્રો, ભારે વરસાદથી પીડિત ખેડૂતો માટે સરકાર દ્વારા સહાયની જાહેરાત કરવામાં આવશે. તો સરકાર દ્વારા છે 350 કરોડ રૂપિયાનું સહાય પેકેજ, વળતર પેકેજ, કૃષિ રાહત પેકેજ જાહેર કરી દેવામાં આવ્યું છે. હવે મિત્રો, વિદ્યાર્થીઓ માટે સારા સમાચાર. નવી શિક્ષણ નીતિ હેઠળ કેન્દ્ર સરકાર નવો નિર્ણય લીધો છે. કેન્દ્રીય શિક્ષણ વિભાગ તરફથી જાહેરાત કરવામાં આવી છે કે હવેથી બોર્ડની પરીક્ષા વર્ષમાં 2 વખત લેવામાં આવશે. તો સાથે સાથ શિક્ષણ વિભાગે એમ પણ જણાવ્યું હતું કે નવી બોર્ડની પરીક્ષા પદ્ધતિ લીધે વિદ્યાર્થીઓ બેસ્ટ સ્કોર પણ મેળવી શકશે. ખેડૂતોને પૈસા પાછા મળશે. હવે મિત્રો, કિસાન પરિવહન યોજના હેઠળ સુરત જિલ્લામાં 19 લાભાર્થીઓને રૂપિયા 13.5 લાખની સહાય ચૂકવવામાં આવી છે. રાજ્યના કોઈપણ ખેડૂત 5 વર્ષમાં એક વખત આ યોજનામાં ખાતા દીઠ સહાય મેળવી શકે છે. કિસાન પરિવહન યોજના અંતર્ગત નાના, સીમાંત, મહિલા, અનુસૂચિત જાતિ, જનજાતિ ખેડૂતોને કુલ ખર્ચના 35% અથવા તો 75,000 બેમાંથી ઓછી રકમ તે અને સામાન્ય અન્ય ખેડૂતોને કુલ ખર્ચના 25% 50,000 રૂપિયા બેમાંથી ઓછું હોય તે મળશે. વાહન ચાલકો સાવધાન થઈ જજો. એક માહિતી મુજબ રસ્તાઓ ઉપર 305 મિલિયન વાહનો દોડે છે. 16.5 કરોડ વાહનોનો વીમો નથી, તો હવે તમારે વીમો ફરજિયાત કરાવવો પડશે. મિત્રો, હવામાન વિભાગની રાહત ભરી આગાહી, જેમાં ગુજરાત ઉપર હવે વાતાવરણ પલટવાર થતો જોવા મળી રહ્યો છે. ગુજરાતમાં ભારે વરસાદ અને પૂરના કારણે ઘણી તબાહી થઈ છે. હજુ લોકો આ સ્થિતિમાંથી બહાર આવ્યા નથી, ત્યાં રાજ્યમાં આગામી 6 દિવસ માટે હવામાન વિભાગની આગાહી સામે આવી છે. જોકે હવે ગુજરાતની જનતાને થોડી રાહત મળવાની છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ગુજરાતમાં આગામી અઠવાડિયામાં ભારે વરસાદની આગાહી છે એ કોઈ શક્યતા નથી. આઈએમડી ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ દ્વારા પણ જણાવવામાં આવ્યું છે કે આગામી 6 દિવસ સુધી ગુજરાતમાં ક્યાંય પણ ભારે વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું નથી. જે સમાચાર ફરી રહ્યા છે તદ્દન ખોટા છે, એનું ખાસ કરીને તમે ધ્યાન રાખજો. હવે મિત્રો, હવામાન વિભાગે કરેલી આગાહી પ્રમાણે 1થી 6 સપ્ટેમ્બર વચ્ચે રાજ્યમાં છૂટો છવાયો ઝાપટા સ્વરૂપે અથવા તો કહી શકાય કે નહિવત વરસાદ પડવાનો છે. ત્યારબાદ ફેક કોલ અંગે નવા નિયમો છે જાહેર થયા છે.
ફેક કોલ અને સ્પામ મેસેજને વધતી સંખ્યાને રોકવા માટે Telecom Regulatory Authority of India TRAI દ્વારા આજથી એક નવો નિયમ લાગુ કરી દેવામાં આવ્યો છે. TRAI એટલે કે ટ્રાય એ જીઓ, એરટેલ, વોડાફોન આઈડિયા, BSNL કંપનીઓને 30 સપ્ટેમ્બર સુધીમાં 140 મોબાઈલ નંબર રિલીઝ શરૂ થતાં જે સિરીઝ છે એથી શરૂ થતાં ટેલિકોમિક્સ કોલ અને કોમર્શિયલ મેસેજિંગ બ્લોકચેન આધારિત DLT એટલે કે ડિસ્ટ્રીબ્યુટેડ લેજર ટેકનોલોજી પ્લેટફોર્મ પર શિફ્ટ કરવા જણાવ્યું છે. ત્યારબાદ સમૃદ્ધ ગુજરાતમાં શ્રમિકોનું શોષણ. સમૃદ્ધ ગુજરાતમાં શ્રમિકોનું શોષણ થતું હોય તેવા આંકડા સામે આવ્યા છે. રાજ્યોની સરખામણીમાં ગુજરાતમાં શ્રમિકોને લઘુત્તમ વેતન ઓછું ચૂકવાય છે. મનરેગા હેઠળ શ્રમિકોને રોજગાર પ્રદાન કરવામાં આવે છે. કેન્દ્ર સરકારે માહિતી આપી છે કે સિક્કિમ, તમિલનાડુ, તેલંગાણા, પંજાબ, હરિયાણા, કર્ણાટક અને કેરળમાં મનરેગા હેઠળ લઘુત્તમ વેતન 300 રૂપિયાથી વધુ ચૂકવાય છે. ગુજરાતમાં પણ હાલ શ્રમિકોને માત્ર 280 રૂપિયાનું જ વેતન ચૂકવવામાં આવે છે. ત્યારબાદ મિત્રો, મહિલાઓને મળશે 60,000 રૂપિયાની સહાય. ભારત સરકારે કૃષિ ક્ષેત્રમાં મહિલાઓની ભાગીદારી વધારવા માટે કૃષિ સખી યોજના શરૂ કરી છે. આ યોજના હેઠળ કૃષિ સખી તરીકે ઓળખાતી મહિલાઓ ખેડૂતોને વિવિધ કૃષિ પ્રવૃત્તિઓ જેમ કે માટી પરીક્ષણ, બધી જ પ્રક્રિયા, જૈવિક ખાતર ઉત્પાદન અને પાક સંરક્ષણમાં મદદ કરશે. તેમની સેવાઓ માટે તેઓ 60,000થી 80,000 રૂપિયા સુધીની વાર્ષિક આવક મેળવશે. હવે કૃષિ સખી બનવા માટે વ્યક્તિએ યોજના માટે અરજી કરવી પડશે અને 56 દિવસની તાલીમ પણ લેવી પડશે. ત્યારબાદ મિત્રો, ખેડૂતોને ગાય દીઠ 10,000 રૂપિયાની સહાય મળે છે. ગુજરાત સરકાર કિસાનોની આવક વધારવા અને ખેતી ખર્ચ ઘટાડવા માટે સતત પ્રયત્નશીલ છે. કોરોના મહામારીની અસર સમગ્ર વિશ્વમાં પડી હતી અને દેશભરમાં લોકડાઉન લાગુ કરવામાં આવ્યું હતું. આવા સંજોગોમાં ગરીબ વર્ગ અને ખેડૂતો માટે અનેક યોજનાઓ શરૂ કરવામાં આવી છે. ગુજરાત સરકારે પણ પોતાના પ્રજાજનોની સહાય માટે વિવિધ યોજનાઓ અમલમાં મૂકી છે. રાજ્ય સરકારે દેશી ગાય આધારિત કુદરતી ખેતીને પ્રોત્સાહન આપવા માટે ખેડૂતોને દર મહિને રૂપિયા 900 એટલે કે વાર્ષિક 10,800ની સહાય આપવાનું નક્કી કર્યું છે. આ સહાય મેળવવા માટે ખેડૂતોને eKYC ઈ ખેડૂત ઉપર પોર્ટલ ઉપર ઓનલાઈન અરજી કરી અને આ યોજનાનો લાભ મેળવવાનો રહેશે. ત્યારબાદ મિત્રો, ડીઝલ કાર બનાવવાનું બંધ કરો નહીં તો આ સમાચાર શું છે? હવે કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ એક કાર્યક્રમ દરમિયાન ડીઝલને લઈને મોટી વાત કરી છે. તેમણે કહ્યું, જો ડીઝલ વાહનોનું ઉત્પાદન જલ્દી બંધ કરવામાં નહીં આવે તો હું આ વાહનો પર એટલો ટેક્સ લગાવીશ કે તેનું વેચાણ કરવું મુશ્કેલ થઈ જશે. આપણે ટૂંક સમયમાં જ પેટ્રોલ અને ડીઝલ છોડીને પ્રદૂષણ મુક્ત થવા માટે નવા માર્ગ ઉપર ચાલવું પડશે. ત્યારબાદ વિદ્યાર્થીઓ માટે ખુશખબર આવી છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગુજરાત દ્વારા ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓની આગામી સત્ર એટલે કે 2025-26ની બોર્ડની પરીક્ષાઓ વર્ષમાં 2 વખત લેવામાં આવશે. પરીક્ષાઓ 2 વાર હાજર રહેવાના કિસ્સામાં ફક્ત તેમના શ્રેય સ્કોર અંતિમ ગણવામાં આવશે. શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને એક કાર્યક્રમ દરમિયાન વર્ષમાં 2 વખત બોર્ડ પરીક્ષા જાહેરાત કરી હતી. થોડા સમય પહેલાં એક ઇન્ટરવ્યૂમાં તેમણે એમ પણ કહ્યું હતું કે ઉમેદવારો પાસે તેઓ ઈચ્છે તે પરીક્ષામાં ભાગ લેવાનો વિકલ્પ હશે.
ત્યારબાદ મિત્રો, ખેડૂતોને 3000 રૂપિયાનો હપ્તો ખાતામાં જમા થાય છે. હવે મિત્રો, જો તમે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થી છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી છે, કારણ કે પીએમ કિસાન નિધિ એ માત્ર તમને વાર્ષિક 6000 રૂપિયા આપવાની યોજના નથી. તેમના બદલે યોજના સાથે જોડાયેલા લોકોને દર મહિને 3000 રૂપિયાની જોગવાઈ કરવામાં આવે છે. પરંતુ તેનો લાભ મેળવવા માટે પાત્રતા ધરાવતા ખેડૂતોએ માનધન યોજના હેઠળ પણ અરજી કરવાની રહેશે. જીવનના મહત્વના તબક્કા ખેડૂતોને દર મહિને રૂપિયા 3000 મળવાનું શરૂ થાય છે. આ માટે સૌથી મોટી યોગ્યતા એ છે કે સંબંધિત ખેડૂતે પીએમ કિસાન નિધિ યોજનાની નોંધણી કરાવવી આવશ્યક છે, અન્યથા તેમને માનધન યોજનાનો લાભ નહીં મળે. તો ચાલો જાણીએ કે માનધન યોજના શું છે. જે ખેડૂત પહેલાંથી જ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિનો લાભ લઈ રહ્યા છે અને 18થી 40 વર્ષની વયના ખેડૂતો છે એ માનધન યોજના હેઠળ અરજી કરી શકે છે. દર મહિને 3000 રૂપિયા પેન્શન મેળવવા માટે સંબંધિત ખેડૂતોએ પણ થોડો ફાળો આપવો પડશે, જેમાં ઓછામાં ઓછા 55 રૂપિયા અને વધુમાં વધુ 200 રૂપિયાનું રોકાણ કરવાની જોગવાઈ કરવામાં.